નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી અટકી પડેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીની રાજ્ય ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ યોજીને પંચાયતોની ચૂંટણી માટે જાહેરાત કરી છે, જેમાં બે જૂને એક જાહેરનામું પ્રસિદ્ધ થશે. જાહેરનામું પ્રસિદ્ધ થતાની સાથે જ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ થઈ જશે. રાજ્યમાં પંચાયતોની બેલેટ પેપરથી ચૂંટણી યોજાશે, ત્યારે અંકલેશ્વર તાલુકાની સત્તાવીસ ગ્રામ પંચાયતોની જાહેર થયેલ ચૂંટણીને લઈ તાલુકાનું વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતે ચૂંટણીને લઈ કર્મચારીઓ સાથે તાલુકાની સત્તાવીસ પંચાયતોમાં સરપંચની આઠ બેઠકો અને એકસો છાસઠ વોર્ડના સભ્યો માટે મીટિંગ યોજી તમામ તૈયારીઓ શરૂ કરી છે. આ ચૂંટણીમાં ઓગણસિત્તેર મતદાન મથકો, એકસો આડત્રીસ મતદાન પેટી, સાત જેટલા ચૂંટણી અધિકારીઓ, ત્રણસો પંચોતેર પોલિંગ સ્ટાફ અને એકસો પચાસ જેટલા પોલીસ સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. સત્તાવીસ પંચાયતોમાં ઓગણત્રીસ હજાર આઠસો પાંસઠ પુરુષ મતદારો અને અઠ્ઠાવીસ હજાર પાંચસો એકતાળીસ મહિલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.
સૌને નમસ્કાર. રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગર તરફથી તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસના રોજ સરપંચની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તે રીતે આખા ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલી પંચાયતની ચૂંટણી થનાર છે. તેમાં ભરૂચ જિલ્લાની પણ બસો પંદર જેટલી ચૂંટણીઓ છે. એમાં અંકલેશ્વર તાલુકાની પણ સત્તાવીસ સરપંચની ચૂંટણી રાખવામાં આવેલ છે. આ અમે ચૂંટણી જાહેરનામું બહાર પાડવાની તારીખ બે છ બે હજાર પચીસ છે અને છેલ્લી તારીખ તારીખ નવ છ બે હજાર પચીસ છે અને ફોર્મ ચકાસણીની તારીખ દસ છ બે હજાર પચીસના રોજ ફોર્મ ચકાસણી થશે અને પરત ખેંચવાની તારીખ અગિયાર છ બે હજાર પચીસ છે અને મતદાનની તારીખ બાવીસ છ બે હજાર પચીસ અને રવિવારના દિવસે રાખવામાં આવેલ છે અને તેની મતગણતરી તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકામાં કુલ અઢાર સરપંચોની બેઠક છે, એકસો છાસઠ વોર્ડના સભ્યો છે અને કુલ મતદાન મથકો સિક્સટી નાઇન ઓગણસિત્તેર છે અને એમાં પોલિંગ સ્ટાફ ત્રણસો પંચોતેર, પોલીસનો સ્ટાફ દોઢસો જેટલો અને કુલ પુરુષ મતદારો ઓગણત્રીસ હજાર આઠસો પાંસઠ અને સ્ત્રી મતદારો આઠ અઠ્ઠાવીસ હજાર પાંચસો એકતાલીસ, આમ કુલ મળી અઠ્ઠાવન હજાર ચારસો દસ જેટલા મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે. આપના માધ્યમથી જણાવું છું કે આ સરપંચોની એ પાયાની લોકશાહીની એક આધાર સ્તંભ છે. તેમાં સો સો ટકા મતદાન કરો એવી મારી નમ્ર મતદારોને નમ્ર અપીલ છે.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.